કર્યું અને રીલ બનાવી, બસ કાંઈ કરવા દીધું નહીં. એવો મારે કંદડે ને ઘડી ફેમિલી બહુ 5:45 જેવું થઈ ગયું. મારે વિડીયો અપલોડ કરવાનો છે ને. સનસેટ જો, સનસેટનો નજારો કેવો મસ્ત. હલો ગોદડા બધા હું લઈ લઉં ને. મેરેજની રીલ છે તો મેં કીધું આપણે થોડાક રેડી થઈને કરીએ. આપણે ટાઈમ તો છે, કાંઈ ટાઈમ પાસ કરવો ક્યાં. ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા જજો આપણી ચેનલને, printalajjuvlog. ફેમિલી તો સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય માં મોગલમાં. બધાનું અમારા નવા વિડીયોમાં બધાને દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફરી એકવાર આપણે નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. અત્યારે મસ્ત મજાના 4:30 4:45 જેવું થઈ ગયું છે અને ધાબા ઉપર ચડી ગયા, મસ્ત મજાના તૈયાર થઈ. કેમ કે હવાની છે ને હું ગોદડા ધોવા ગઈ હતી, પછી આરામ કર્યો ને ત્યાં અત્યારે 4:30 5 વાગી ગયા, ત્યાં એટલો ટાઈમ થઈ ગયો છે. અને જો અનિલ કા હું મજા આવી ગઈ? આજ કેમ નથી ભણવા ગયો?
રવિવાર.
હે, રવિવારની રજા?
રવિવાર.
અરે વાહ. મન તો તું કે હે
ગીત સાંભળો કે.
તું શું કર, તું શું કર? જો મસ્ત મજાનું અત્યારમાં લોકેશન. કેમ કે આપણે ધાબા ઉપર ઉતારવો હોય ને તો અત્યારે તડકો છે ને, તડકો અત્યારે ન હોય ને એટલે અત્યારે અમે 5 વાગે ટાણા આવી તો આપણે 2-3 રીલ શૂટ કરવાની છે ને એટલે હું એટલી રેડી થઈશું. કેમ કે મેરેજની રીલ છે તો મેં કીધું આપણે થોડાક રેડી થઈને કરીએ. આપણે ટાઈમ તો છે, કાંઈ ટાઈમ પાસ કરવો ક્યાં, એટલે રેડી થઈને ત્યાં ટાઈમ વયો જાય ને રીલ શૂટ કરીને ત્યાં. આપણા રીલ શૂટના કેમેરામેન જો અહીંયા છે કા અનિલભાઈ જાદવ. મસ્ત મજાના સૂરજ દાદા જો, હજી તડકો કેવો છે જાદવ. અરે વાહ, પપ્પા ક્યાં પા ગયા? પપ્પા પપ્પા એ સામે ઓલી ધરતી ઊભી ને એને હાથ પાડે છે. હે પપ્પા ક્યાં પા ગયા? તને કહું પપ્પા ક્યાં પા ગયા કે ખરા? એમ નહીં કે. અને જો હાલો હું તમને છે ને સવારની એટલે લોક ચાલુ નથી કરું, ગોદડા બહુ બધા ધોઈ નાખ્યા બપોર સુધી. જો અહીંથી સ્ટાર્ટ કરી, 1 2
1 2 3
3 4
4
4 થયા છે, 5 6 7 8 9 10 ને 11 11.
5 7 8 9 10 11.
કામ તો આ ગણે છે મારે વાહ હોય એ ભાઈ પણ ગણે. અહીંયા જો પોપૈયો છે, કેવું મસ્ત પોપૈયા આવ્યા છે, કેટલા બધા પોપૈયા આવ્યા. અને આ પાડી છે ને કોઈને ભાળે કે ન ભાળે બધે ગાંગરાસ કરે.
જો સામે જોરી, સામે નીચે બાંધી છે, નીચે બાંધેલી છે ને, બોલાસ કરે આખો દિવસ. કોઈ ઘેરે હોય, કોઈક ડેલી ખખડાવે ને અમાર જીવન ભાળી જાય ને એટલે છે ને એ બોલાસ કરે. નીરું હોય ને તોય બોલા કરે. મને તો ભાઈ જો મજા આવી ને, કવડું મોટું ધાબું થઈ જાય એમ. જો આ અમારા દાદાનું ને એનું છે અને ઓલું અમારું, બે ભેગું થાય તો કવડું મોટું ધાબું થઈ જાય. અને અહીંથી જો બધા શંકર ભગવાનનું મંદિર છે, બધા દર્શન કરી લો.
કમેન્ટમાં
કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. કા અનિલભાઈ? અનિલને એવું જ કહેવાનું હોય કે હર હર મહાદેવ તમે લખી નાખજો. અને જો હવે અહીંથી વ્યૂ જોવો તમે વાડી, હવે બધા સિંગ નીકળી ગઈ, હવે બધા પીત કરશે. આ ડુંગર છે, ડુંગર અમારો.
અરે મ્યુઝિક સાંભળવા.
બધા અહીંયા બહુ મહેમાન આવે ને તો બધા ઉપર ચડે ફોટા પાડવાની એવું. કા એક તો તૂટી ગયેલું છે.
હા એ હાલ આપણે
મને તો આ બાજુ બટા ભાઈ ને અત્યારે આમ પોકશે ને તો પડશે હેઠા, આપણો વિડીયો નો વિડીયો થઈ જાય એવું થાય.
મોટી પુરાના ખાનું.
ધ્યાન રાખવું પડે બહુ, આપણે કામ તો કરતા હોય ને. જો આ બાજુનું વ્યૂ બાકી તો અહીં પવન ચક્કી છે ને, પવન ચક્કી ને આમ જો
હવે હારું, બાય બાય.
સનસેટનો પ્રાઇમ પછી આપણે પાછા મળશું.
હવે નવા બ્લોગ વિડીયોમાં મળીએ આપણે.
ઉપર તો ક્યારેક ચડવાનું હોય ધાબા ઉપર. સારું હાલો, હવે આપણે બે ત્રણ રીલ શૂટ કરી નાખીએ પછી પાછા મળીએ કન્ટિન્યુ. ફેમિલી બહુ 5:45 જેવું થઈ ગયું, મારે વિડીયો અપલોડ કરવાનો છે ને. સનસેટ જો, સનસેટનો નજારો કેવો મસ્ત. હાલો ગોદડા બધા હું લઈ લઉં ને, ભાઈ રોવે છે, ગૌતમભાઈ જવું. સારું હાલો, હું રીલ શૂટ કરી લીધી ને પાછા આપણે સાંજે મળીએ. હું ગોદડા બધા લઈ લઉં, ઘેરે જવા દઉં. ટાટા થઈ ગયા છે, કેટલા બધા છે. સારું હાલો ને સનસેટનો નજારો જોઈ લે બધા ઘડી, બધા ઘેર આવશે. નીચે ઉતરી ગયા ને અનિલભાઈ જો ગોદડા ફેંકાવું છું. જો નીચે આમાં કા કરે ધોયેલા છે ને બધા, કા એક એક કર. આમ તો જો કેમ કરે હરખા ભાઈ, ઘા કર, હેઠા ગયા. જો ઉતાવળનું કામ જ અમારે એને એવું જ હોય. જો હવે નીચે હશે. હાલો હવે આપણે મેકઅપ વીખી નાખીએ બધા. અને જો સુરત દાદા ક્યાંય દેખાતા નથી, હા વૈયા ગયા. કા ગયા તારે શું હતું આજ રજા હતી?
રવિવાર હતો, કાલ શનિવાર હતો.
મન તો ભાઈ કાંઈ હરખી રીલ શૂટ કરવા દીધી નહીં, તો આપણે બે ફરમાઈશના વિડીયાની બધું પૂરું કર્યું અને રીલ બાય બનાવી, બસ કાંઈ કરવા દીધું નહીં. એવો અમારે કંદડે ને ઘડી.
હા, ઘડીક કંદળું પડે ને તો સાચી વાત.
હા હા સારું હાલો, તો કન્ટિન્યુ બધા લોગમાં બનાવી લો. હવે આપણે વે કાઢી નાખીએ, એક વિડીયો અપલોડ કરવાનો છે તો સડાઈ દઈએ.
આપણે કોમેડી રોતરી લાઈક કરો, શેર કરો.
હાલો તો હાલો ફેમિલી, આપણે છે ને રીલને એવું બધું શૂટિંગ કરી નાખ્યું હતું, ફરમાઈશના વિડીયાને એવું. પછી હાંજ પડી ગયા, કેમ કે અત્યારે તો બહુ વહેલા હાંજ પડી જાય. તો પછી ફટાફટ આપણે છે ને જમવાનું બનાવી નાખ્યું ને જમી લીધા, નવરા થઈ ગયા છીએ હવે મસ્ત મજાના. ટાઈટના વાસણ ધોવાનું, કોટ પહેરી લીધો. તમારે ટાઈટ પડે કે નહીં તો જરાક કહી દેજો. અમારે ટાઈટ લાગે હો, બહાર જવું હોય ને તો ટાઈટ લાગતી હતી ને, વાસણ ધોવા જતી હતી ને તે ટાઈટ લાગતી હતી ને એ પહેરી લીધો. હવે રૂમમાં નથી બહુ લાગતી, પંખો બંધ છે એટલે. અને મંતુભાઈ જો ફોન જોવે છે, ફોન જોતા જોતા હું કરે એવું લાગે, આમ આમ કરે એમ થઈ જાય છે કા, એમ થઈ જાય ને. આપણે શું કરતા હતા, મંતુભાઈ તો ઘડીક બહુ ધીમા રીલ નહોતો બનાવવા દેતો, ફરમાઈશનું બોલવા નહોતો દેતો, કેમ કે કોઈ હોય નહીં ને એકલા એકલા કાંઈ ઉતરે નહીં આપણે. તે આવડો અનિલ હતો ને એટલે ઉતારતા હતા, પણ એ બહુ બોલતો હતો એવું થયું આજ તો. તો હારું હાલો, અમે શું બનાવ્યું હતું કહું, રોટલા બનાવ્યા હતા, તુવેર રીંગણાનું બટેકાનું શાક બનાવ્યું હતું. જમી લીધું છે, નવરા થઈ ગયા છીએ, હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે. અને ખાસ કરીને કહી દઉં, અજય ને અજય છે ગામમાં વહી ગયા છે હો. એમ. અને 2K subscribe આપણે કમ્પ્લીટ કરવાના છે, 50 જ બાકી છે ખાલી. પ્લીઝ જે વધુમાં વધુ શેર કરતા રહો, લાઈક કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ. કા જે નવા વિડીયોમાં આવતા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા જાજો આપણી ચેનલને, printalajjuvlog. કોઈક જોતું હોય તો ડાયરેક્ટ ચેનલ જોવે કે ન જોવે, એમાં નામ તો કહી દઉં. હારું હાલો, અને જે કોઈને ફરમાઈશ પણ કરવી હોય તો કોન્ટેક કરજો, આપણે ફ્રીમાં બનાવીશું, આપણે પેમેન્ટ નથી, જેવું આવડે એવું બનાવીશી, આપણી જાતે મહેનત કરીને થોડું થોડું બનાવીશું. આપણે અત્યારે પેમેન્ટ નથી લેતા. તો સારું હાલો, આપણે 2K complete કરવાના છે, તો 2K complete જલ્દી જલ્દી કરાવી દો. અને ઇન્સ્ટાગ્રામમાં આપણી આની આ જ આઈડી છે printalajjuvlog, એટલે કોઈને ઓલું ફેર ટ્રાન્સફર ન થાય કે આ ને આ ને ઓલું ન ગોતવું ન પડે. તો સારું હાલો, તો ખાસ કરીને કહી દો કે આજનો આ વ્લોગ તમને કેવો લાગ્યો. સારો એવો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા જજો. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય. 2K complete કરવાના છો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.